મને ન્યાય નહી આપે જયરાજસિંહ ના છોકરા જે બંદુકુ મારા દીકરાને ને ભરી બંદુકુ પોલીસ કબજે નહી કરે છ મોબાઈલ મારા દીકરાને ને કરીને મોબાઈલમાં શૂટિંગ ઉતારી પોલીસે કબજે નહીં કરે તો હું દસ તારીખે કલેક્ટર ઓફિસે જવાનું છું ઇસ્લામ ધર્મ અંગીકાર કરવાનું છું તમે તો સંવિધાન બૈના પછી લડાઈ કરો છો તમે તો આ દેશ આઝાદ થયો લોકશાહી વાય પછી બોલતા શીખાશો મારા બાપ દાદા તો રાજા સાહેબ માં રાજા ના માણસો ને મારેલા છે એનો દીકરો છું મારા બાપ દાદાનો ઇતિહાસ જોજો મારા દાદાના બાપા નું કેટલા વર્ષ પેલા જુનાગઢમાં મર્ડર થઈ ગયું કઈ થયું છે રાજાશા વખત માં મારા દાદા હોમભાઈ સાહિયા કોઈ વડી લઈ છે મોટી ઉંમર ને તને ખબર હશે હોમભાઈ સાહિયા એટલે હું સાહેબ નવાબ નું રાજ અને આપણી બેન દીકરી સારી હોય ને તો એને ઉપાડી દેતા નવાબના માણસો આખા માં બે એક મોરલા દાદા હતા કટારિયા મોરલા દાદા ને એક મારા હોમા દાદા એ નવાબ સરકારના માણસો ને નાગા ફોક મારતા ને એનો છોકરો શું ભાઈ અને જયરાજ ની ભાઈએ વાત કરી દેવદન ભાઈ મેનો વિડિયો જોયો તો એ ભાઈ એમ બોલ્યો કે એનું ટેટસ ને મારું ટેટસ ભાઈ મારું ટેટસ તારાથી હર હતું ને તો ગોંડલ આવ્યો એમ નામ ગોંડલ ન આવ્યો એવું ભાઈ હું તારાથી હર હતો હવાયો હતો ને એટલે જ હું ગોંડલ આવ્યો હતો પેલા તો હું એકલો ટેન ફેરવું ગયો હતો એકલો તમે મારો મોટરસાઈકલ માં વિડીયો જોયો હોય છે મોટરસાઈકલ માં રીખડો વલ્લભ સરદાર ના ટેચુ એક કલાક બેઠો કે કોક આવીને મને મારે આવ્યા નઈ અમુક ના જોઈ ગામમાં મારા હું જ્યાં રહું છું એ નું નામ વાસ છે બોર્ડિંગવાસ માં રહું છું એટલે ખબર હોય કોઈક દાદા બેન દીકરી ના વ્યવહાર કરવો હોય ને તો ભાઈ ક્યાં રહ્યો બોર્ડિંગવાસ બાપા બોલી વર્ષ છોકરી દેવાય આવું કે બોલિંગ વાસ બાપા પણ તમે આ જમીન પાંચ પાંચ વીઘા તમારી પાસે છે ને મારા દાદા એ દેવરાવી છે મારા દાદા જયારે બાબા સાહેબ આંબેડકર પ્રચાર કરવા નીકળતા ને આ ભીમજીભાઈ રાવલિયા ભાઈ બાપા બેઠા છે હોમ બાપાનું નામ સાંભળ્યું છે હોમ ભાઈ સાહિયા નું ઘેર વિસ્તારમાં મુરદાસ બાપુ મારો દાદો પ્રચાર કરવા જાય બાબા સાહેબનો આપણા સમાજના ઘેર વિસ્તારના જે દાદા હેને હું કે ખબર છે કે જય ભીમ નહીં આવ્યા પાણાવારી કરતા મારા દાદાના માથામાં ચાલીસ ટાકા આવ્યા આ બાબા સાહેબનો પ્રચાર કરવા જાય જાય ને પાણા મારતા ચાલીસ ટાકા કેટલા મારા દાદાના માથામાં હું એનો દીકરો છું ભાઈ તમે તો સડી બેઠા જ બધાય હાકેડા આવે તો જય ભીમ જય ભીમ જેવી પગતાની થઈ ને તો માતાજી નું ફોટો ફોટાડી દઈ હું દર વખતે કઉ છું આપણા સનાતન ધર્મ ની વાતો કરે અમે સનાતની સહી અમે ફલાણા સહી તો સનાતન જોવા હોય તો આવો ને દલિત વિસ્તારમાં અમારી ડોહી હોય છે ઘણી મારી બેન બેઠી હોય છે એના હાથમાં જોયું જય શ્રી રામ લીખ્યું છે કોઈ હનુમાન ડોરાયો હોય છે અહીં

એને શરમ આવતી એટલે નહીં બોલતો હોય બિચારા આમાં ઘણા એના હાથમાં આવી છે બાબા સાહેબની વાતો કરવી છે અને બાબા સાહેબનો ફોટોય ઘરમાં ના હોય વચનભાઈ બાબા સાહેબની વાતો કરો જય ભીમ જય ભીમ ચૌદ તારીખ આ ઊંધા પડી જાય અને ઘરમાં બાબા સાહેબનો ફોટોય ન હોય એટલા શરમ કરો ભાઈ શરમ કરો બીજી ચર્ચા હું એવી કરું હવે આજકાલ કબરાવનું વાલે છે જાય માં મોગલ હું મોગલ માં ના દર્શન કરવા જાવ ને પછી હું દેવદાન ભાઈને વાત કરું કે ભાઈ મોગલ માં કામ ભાઈ ભાઈ વાત જવા દો એટલે મારો દાદો બિચારો ભોરો સમાજ મોગલ માં ફોટો સોટાડી દે પછી બીજો દાદો આવી ને એમ કે ભાઈ ખોડિયલ માં કામ બહુ સારું હો ભાઈ તો ખોડિયલ માં ફોટો સોટાડી દે વળી બીજો જઈને કે હું સોટી લાગ્યો તો ને ભાઈ સોટી મારી માતાજી મારું કામ કર્યું તો સોટીલા માં ફોટો સોટાડી દે કાકા ફોટા સીટાડવાથી છે બીજું કઈ કામ જ નથી કરવું પ્રાચીન ફોટા હું દલિત વિસ્તારમાં જાઉં તો હું પ્રાચીન ફોટા જોવું હો ભાઈ રામ ભગવાન ના કૃષ્ણ ભગવાન ના પ્રાચીન ફોટા જોવો હોય તો દલિત વિસ્તારમાં જાઉં એટલે અમને તોય પાછા મારવા તમારી માતાજીને આ ઘણા ઘર છે જોયા હો કેટલા જણા ને ઘરમાં માતા ફોટા લગભગ 40 ફોટા દોઈ છે કે જણા ને ગરમા લાઈન ટુ લાઈન તમે ઉમરા માં કરો ને ઓસરી માં જોવું ને તો લાઈન ઈ જ આખી સામુન માં ખોરિયાલ માં મોગલ માં લક્ષ્મી માં સરસ્વતી માં બધી અમારે નિયત છે અમે સનાતન ને અમને અમારું ભાંગી નાખવા તમારે હે તમે સનાતન ધર્મ ની વાત કરો તો આવો ને દલીદ વિસ્તાર તમે સનાતી ની ફલાણું નીકળું તો અમે સનાતી સીધું અમને ફૂટા જ માંગવા છે બીજું કઈ કામ નથી કરતા તમે મેં નક્કી કર્યું છે કે કે સાહેબ બેઠા છે બાબા સાહેબના દીકરા બહુ ધન લઈને નીકળા છે ધનતે દિવસે પણ આ સરકારને તમે બોધિસ બનો કઈ ફેર જ નથી પડતો એ માથે તમને બોધિસ બનાવે છે મેં ભારતીય બોધ સંઘમાં કામ કર્યું છે ભારતીય બોધ સંઘ નો રાષ્ટ્રીય મહામંત્રી હતો અને મોહન ભાગવત મારું સન્માન કરવાના હતા રાષ્ટ્રીય બાબા સાહેબ રાષ્ટ્રીય સન્માન કરવાના હતા આપણા સમાજ ના ચારસો આઈપીએસ ને આઈએસ અધિકારી નીતિનભાઈ આ ભાઈ કેવું અરુણ જેટલી સુષ્મા સ્વરાજ અને રાષ્ટ્રપતિ ના મારું સન્માન મોહન ભાગવત કરવાનો હતો દિલ્હીમાં સાહેબ મેં ડોક્ટર બાબા સાહેબ આંબેડર રત્ન જાતો કર્યો કે ભાઈ હું તારી ભેગા આવી મારો સમાજ નહીં આવે તો મને દઈડી જાશો કે રાજુ સોલંકી બહુ રૂપારો અને દેખાવડો છો તો હાલો અમે તમારી ભેગા લઈ જઈ વેચમાં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આવ્યા તમારી પાસે કે રાજુ ભાઈ તમારી આગેવાનીમાં તમારા સમાજના સાધુ સંતોને આપણે ભવનાથ ભેગા કરીએ એક કાર્યક્રમ રાખીએ એટલે મેં કીધું હા ભાઈ

આપણા ઘેરે ઘેરે બાબાસાહેબ માં છે લે એટલે બાબા સાહેબ નથી બનવું આપણે બાબા સાહેબ ના અનુયાયી બનવું છે જ્યાં સુધી આપણે બાબા સાહેબ ના અનુયાયી નહીં બને ત્યાં સુધી કઈ ક્રાંતિ આવવાની નથી રાજુભાઈ થોડો ખારો થયો એટલે હું બાબા સાહેબ લે હું હું ભાઈ તો બાબા સાહેબ મને પાંચ જણા ગલીમાં કે રાજુભાઈ રાજુભાઈ તો હું મને સાહેબ થઈ ગયો બાબા સાહેબ નથી થવું બાબા સાહેબ અનુયાયી થવું છે આપણે મેં નક્કી કર્યું છે કે હું આખા સમાજ ને ધર્મમાં ધર્મ માં નથી લઈ જવા માંગતો પણ મારો પરિવાર તો ઇસ્લામ ધર્મ અંગીકાર પરિવાર છે મને ન્યાય નહી આપે જયરાજસિંહ ના છોકરાએ જે બંદુકુ મારા દીકરા ને ભરીથી બંદુકું પોલીસ કબજે નહી કરે છ મોબાઈલ મારા દીકરા ને નગન કરી મોબાઈલ માં શૂટિંગ ઉતારી પોલીસે કબજે નહીં કરે

એનો જમાય કોણ મુસલમાન એલા તમારે મુસલમાનો જમાયુ બનાવો અમને તમારા ભાઈ નથી કેવા